Hi friends, aje apne banavshu manchow soup. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણું manchow soup છે તે બન્યું છે અને આ સેવ છે તે પણ આપણે અત્યારે બનાવવાના છીએ. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો આપણે આ મેગી લીધી છે, એક પેકેટ મેગીનું મેં લીધું છે. જો તમારે નૂડલ્સ લેવી હોય તો પણ તમે લઈ શકો છો, પણ અત્યારે આપણે મેગીમાંથી સેવ બનાવવાના છીએ, કારણ કે ઘણી જગ્યાએ નૂડલ્સ અવેલેબલ હોય ના હોય તો મેગી તો હરેક જગ્યાએ મળતી જ હોય છે, એટલે આપણે મેગીમાંથી સેવ બનાવશું. તો આપણે લીલા કાંદા લીધા છે, ગાજર છે, કોબી છે, મરચાં છે, આદું છે, કોર્નફ્લોર છે, લીલા ધાણા છે, પેપ્સિકમ છે, લીલું લસણ છે, મરીનો પાવડર છે, પછી રેડ ચીલી સોસ છે, સોયા સોસ છે અને વિનેગર છે. તો આપણે આ બધી વસ્તુ છે તે લઈ લીધી છે. હવે આપણે તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. આ મેગી છે તે આપણે બોઇલ કરી લેશું. બેથી ત્રણ મિનિટ માટે આપણે આને કૂક થવા દેશું. તો મેગી છે તે એકદમ સરસ રીતે બોઇલ થઈ ગઈ છે આ રીતે, અને ઓવર કૂક નથી કરવાની, આ રીતની આપણે બોઇલ કરવાની છે. કાચી ન રહેવી જોઈએ, બસ એ રીતે આપણે કૂક થવા દેવાની. તો એકદમ સરસ રીતે આપણી મેગી છે તે બોઇલ થઈ ગઈ છે. હવે આપણે આમાં કોર્નફ્લોર એડ કરશું. તો આપણે બેથી ત્રણ ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરવાનો છે. આ રીતે બેથી ત્રણ ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરી અને આને આ રીતે આપણે પલટી લેશું. એકદમ સરસ રીતે આપણે કોર્નફ્લોર મિક્સ થઈ જાય પછી આપણે આને બેથી ત્રણ મિનિટ માટે ફ્રીઝરમાં રાખશું, એટલે સરસ રીતે સેટ થઈ જાય. હવે આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને આપણે મેગી છે તે આપણે આ રીતે તળી લેવાની. ગેસ છે તેને આપણે ફાસ્ટ રાખવાનો છે, કારણ કે ધીમા ગેસે નથી તળવાની, થોડો ફાસ્ટ ગેસ જ રાખવાનો છે, એટલે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જશે અને સરસ રીતે ક્રિસ્પી બનશે. તો આપણી મેગી છે તે એકદમ સરસ રીતે તળાઈ ગઈ છે. આ રીતે થોડી ગોલ્ડન બ્રાઉન થવા દેશું. આને આપણે પ્લેટમાં લઈ લેશું. આ રીતે આપણે બધી જ મેગી છે તેને તળી લીધી છે. તે જ પેનની અંદર આપણે થોડું તેલ લીધું છે, એમાં આપણે આ બારીક કટિંગ કરેલું લસણ છે તે એડ કરી દઈશું. લસણ સતળાઈ જાય એટલે આપણે બારીક કટિંગ કરેલા મરચાં એડ કરશું. આદું છે ક્રશ કરેલું તે પણ આપણે એડ કરી દીધું છે. આદું, મરચું અને લસણ છે તેને આપણે તેલમાં સરસ રીતે સાતળી લેશું.
તો આદુ, મરચું, લસણ છે તે એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે. હવે આપણે લીલા કાંદા છે બારીક કટિંગ કરેલા તે આપણે એડ કરી દઈશું. આને પણ આપણે તેલમાં સાતળી લેશું. હવે આપણે પેપ્સિકમ છે બારીક કટિંગ કરેલું તે આપણે એડ કરી દઈશું. બારીક કટિંગ કરેલી કોબી છે તે આપણે એડ કરી દઈશું. બારીક કટિંગ કરેલા ગાજર છે તેને પણ આપણે એડ કરી દઈશું. બધી વસ્તુ છે તે સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. અને આપણે બેથી ત્રણ મિનિટ માટે આ રીતે તેલમાં સાતળી લેવાનું છે. તો બેથી ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આ રીતે એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. પચાસથી સાઠ ટકા જેટલા કૂક થઈ જવા જોઈએ. હવે આપણે આમાં પાણી એડ કરશું. તો હું અત્યારે ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરું છું, મતલબમાં દોઢ લીટર પાણી એડ કરું છું. તમે તમારી રીતે જેટલું સૂપ બનાવવું હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. મરી પાવડર છે તે એડ કરશું. તો મેં દસથી પંદર મરી છે તેને ખાંડીને લીધી છે. સોયા સોસ છે તે મેં બે ચમચી જેટલો લીધો છે તે એડ કરશું. વિનેગર છે તે મેં એક ચમચી લીધું છે તે પણ આપણે એડ કરી દઈશું. રેડ ચીલી સોસ છે તે આપણે ત્રણ ચમચી એડ કર્યો છે. અને આપણે હલાવી લેશું. આ રીતે આપણે બે મિનિટ માટે હલાવી લેશું. હવે આપણે આને થોડી વાર માટે એકદમ સરસનું ઉકળી જાય ને ત્યાં સુધી આપણે કૂક થવા દેશું. ઉપરથી આપણે થોડી ધાણાભાજી એડ કરી દઈશું અને આપણે એકદમ સરસ ઉકળવા દેશું. હવે આપણે આ કોર્નફ્લોર છે તેમાં થોડું પાણી એડ કરી અને સ્લરી તૈયાર કરી લેશું. આ રીતની આપણે પાણી એડ કરી અને સ્લરી તૈયાર કરી લેવાની છે. હવે આપણે આ જે સૂપ છે તેમાં આપણે એડ કરી દઈશું અને આપણે થોડી વાર માટે કૂક થવા દઈશું. તો એકદમ સરસ આપણું સૂપ છે તે ઉકળી ગયું છે અને તમારે કોર્નફ્લોર છે તે તમારી ચોઈસ પ્રમાણે એડ કરી શકો છો. જો વધારે એડ કરો તો વધારે ઘટ થઈ જાય, એટલે મેં અત્યારે મીડિયમ સૂપ બનાવ્યું છે. વધારે ઘટ પણ નથી બનાવ્યું, વધારે પતલું પણ નથી બનાવ્યું. આ રીતનું મેં સૂપ બનાવ્યું છે.
તો મેં ત્રણ ચમચી જેટલું કોર્નફ્લોર છે તે એડ કર્યું છે અને આ રીતનું આપણે સૂપ છે તે બનાવ્યું છે, કારણ કે થોડું ઠંડુ પડે ને એટલે થોડું ઘટ્ટ પણ થઈ જશે. તો આપણું manchow soup છે તે એકદમ સરસ રીતે બની અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગરમા ગરમ સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી કેવી લાગી? જો ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. તો આપણી આ મેગીની જે સેવ છે તે એકદમ સરસ બની અને તૈયાર થઈ ગઈ છે. આ રીતે તમે હાથેથી પણ એકદમ સરસ ભૂકો થઈ જાય છે અને આપણે ઉપરથી સર્વ કરી દઈશું. તો તૈયાર છે ગરમા ગરમ manchow soup. એકદમ સિમ્પલ અને સરળ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watch.